પાકિસ્તાને દ્વારકાધીશ મંદિર પર કર્યો બોમ્બથી હુમલો, પછી થયો આવો ચમત્કાર. મિત્રો, જગત મંદિર તરીકે જાણીતું દ્વારકા ના માત્ર ભારત પરંતુ વિશ્વભરમાં પ્રખ્યાત છે. તેથી જ તો અહીં રોજ હજારોની સંખ્યામાં લોકો કાળિયા ઠાકરના દર્શન કરવા માટે આવે છે. મિત્રો, એક બાજુ દેશમાં સનાતન ધર્મ આગળ વધી રહ્યો છે તો બીજી તરફ બિન હિન્દુ ધર્મના લોકો દ્વારકા નગરીને નષ્ટ કરવાની યોજના બનાવી રહ્યા છે. તેથી જ તો અવારનવાર પાકિસ્તાન દ્વારા જગત મંદિર દ્વારકા પર હુમલો કરવામાં આવે છે. પરંતુ પાકિસ્તાનને શું ખબર કે દ્વારકામાં બિરાજમાન દુનિયાનો તારણહાર છે. તમારા હજારો હુમલાઓથી તેનો વાળ પણ વાંકો નહીં થાય. જી હા મિત્રો, પાકિસ્તાનના હુમલાથી ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારકા નગરીને કેવી રીતે બચાવી આજે આ વિડીયોમાં તમે જોવાના છો. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જય ઠાકર લખીને નીચે કમેન્ટ જરૂર કરજો. મિત્રો, વર્ષ ઓગણીસો પાસઠની સાલથી જ સમસ્ત ગુગળી સમાજ દ્વારા વામન જયંતિના દિવસે ભગવાન દ્વારકાધીશના મંદિર પર નૂતન ધ્વજારોહણ કરવામાં આવે છે. તેમજ બ્રાહ્મણો દ્વારા વિષ્ણુ ભગવાનના પાઠ કરવામાં આવે છે. કારણ કે ઈસવીસન ઓગણીસો પાસઠમાં પાકિસ્તાન નેવી દ્વારા દ્વારકાધીશ મંદિરનો નાશ કરવાના ઈરાદાથી દ્વારકાના સમુદ્ર કિનારે રાતવાસો કરી અડધી રાત્રે પાકિસ્તાન દ્વારા જગત મંદિર દ્વારકા ઉપર ભીષણ બોમ્બમારો કરી એકસો છપ્પન જેટલા બોમ્બ દ્વારકા નગરી ઉપર ફેંકવામાં આવ્યા હતા. પરંતુ ભગવાન દ્વારકાધીશનું આરક્ષણ હોવાથી એક પણ બોમ્બ ફૂટ્યો નહીં અને આ દિવસે દ્વારકા નગરીનો બચાવ થયેલ હોવાથી દ્વારકાધીશ મંદિરમાં દર વર્ષે વિરાટ વિજય દિવસની ઉજવણી કરી ભગવાનની વિશેષ આરતી કરવામાં આવે છે. એક પૌરાણિક કથા અનુસાર વામન ભગવાને રાજા બલિનો અહંકાર ભાંગ્યો હતો. તેવી જ રીતે ભગવાન દ્વારકાધીશે પણ પાકિસ્તાનનો અહંકાર ભાંગ્યો. તેથી આજની તારીખે પણ આ બોમ્બના અવશેષો સંસ્કૃત એકેડમી દ્વારકાના મ્યુઝિયમમાં રાખવામાં આવેલા છે. મિત્રો, કહેવાય છે કે આ દિવસ પછી ભગવાન દ્વારકાધીશનો આભાર માની વામન જયંતિના દિવસે વિરાટ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે જગત મંદિરમાં વામનજી, જે ભગવાન વિષ્ણુના દસ અવતારમાંથી પાંચમા અવતાર માનવામાં આવે છે, એવા વામનજીનું સ્વરૂપ ભગવાન દ્વારકાધીશ ધારણ કરે છે. જગત મંદિરે વામન જયંતિના રોજ મંગલા આરતી સવારે સાડા છ કલાકે થાય છે. આ પછી સાડા દસથી બાર વાગ્યા સુધી મંદિર બંધ રહેશે. તેમજ શ્રીજીની વિશેષ વામન જયંતિ આરતી બાર કલાકે થાય છે. ત્યારબાદ દોઢથી પાંચ વાગ્યા સુધી મંદિર બંધ રહેશે. તેમજ શ્રીજીનો સાંજનો ક્રમ નિયમિત રીતે રહે છે. મિત્રો, ભગવાન દ્વારકાધીશે પાકિસ્તાનનો અહંકાર આ રીતે ભાંગ્યો હતો. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો. ધન્યવાદ.